PATAN નગરપાલિકા કે જે ફરી એક વખત વિવાદમાં આવી છે. નવા બનેલા બસ સ્ટેશનની કામગીરી પૂર્ણ થયા વગર બીયુ પરમિશન આપી દેતા શહેર કોંગ્રેસે ભ્રષ્ટાચારના આરોપ લગાવ્યા. છેલ્લા છ થી આઠ વર્ષથી નવા બસ સ્ટેશનની કામગીરી ચાલી રહી છે, તેમ છતાં પાલિકાએ બીયુ પરમિશન આપી દેતા વિવાદ છેડાયો. શહેર કોંગ્રેસે આરોપ લગાવ્યો કે નગરપાલિકાના અધિકારીઓએ બીયુ પરમિશન આપી છે. જ્યારે બીયુ પરમિશન આપવામાં આવી ત્યારે પ્રથમ માળનું કામ ચાલુ હતું. ભ્રષ્ટાચાર આચરીને આ બીયુ પરમિશન આપવામાં આવી હોવાનો કોંગ્રેસે આરોપ લગાવ્યો છે. કોંગ્રેસે તો એવો પણ આરોપ લગાવ્યો કે બસ સ્ટેશનની પાછળના ભાગે ત્રીજા અને ચોથા માળની દુકાનો બનાવવામાં જ નથી આવી. બાંધકામ રજા ચિઠ્ઠીના નિયમોનું પાલન સ્થાનિક પ્રશાસન નથી કરતું. શહેર કોંગ્રેસે યોગ્ય તપાસ કરી જવાબદાર અધિકારી અને કર્મચારી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા પણ માંગ કરી. તો પાલિકા ચીફ ઓફિસરે શહેર કોંગ્રેસના આરોપોને જે આરોપો છે તે તમામ આરોપોને પાયાવિહોણા ગણાવ્યા છે અને આરોપો ફગાવતા કહ્યું કે મુસાફરોને હાલાકી ભોગવવી ન પડે તે માટે બીયુ પરમિશન આપવામાં આવી છે. કોઈ ભ્રષ્ટાચાર કે ગેરરીતિ કરવામાં નથી આવી.
PATAN શહેર કોંગ્રેસ દ્વારા નગરપાલિકા પર ભ્રષ્ટાચારના આક્ષેપ નાખ્યા છે, તેને લઈને એબીપી અસ્મિતા દ્વારા PATAN નવીકરણ જે બની રહેલા બસ સ્ટેશનની રિયાલિટી ચેક કરવા માટે પહોંચી છે. આપ દ્રશ્યના અંદર જોઈ રહ્યા છો કે PATAN નવી બસ સ્ટેશનની કામગીરી છે હજી ચાલુ છે, એટલે કે બીજો સેકન્ડ ફ્લોર થર્ડ ફ્લોરની જે દુકાનગીરીનું જે કામકાજ છે તે હજી બાકી છે, તેને લઈને નગરપાલિકા દ્વારા બીયુ પરમિશન છે તે આપી દેવામાં આવી છે. ત્યારે બીયુ પરમિશનનું મહત્વનું એવું હોય છે કે સંપૂર્ણ રીતે કોઈપણ કોમ્પ્લેક્સ હોય કે કોઈપણ મકાન હોય તેની સંપૂર્ણ રીતે કામગીરી પૂર્ણ થાય, તેની તપાસ થાય ત્યારબાદ જ બીયુ પરમિશન આપવામાં આવતી હોય છે. પરંતુ PATANનું આ જે બસ સ્ટેશન છે છેલ્લા ઘણા વર્ષોથી બની રહ્યું છે અને તે બનવાનું હજી બાકી છે અને નગરપાલિકા દ્વારા બીયુ પરમિશન આપી દેવાનો PATAN શહેર કોંગ્રેસ દ્વારા આક્ષેપ લગાવવામાં આવે છે. એટલે કહી શકાય કે જે રીતના આક્ષેપ લગાવ્યો છે અને આક્ષેપના આધારે જે બસ સ્ટેશનનું કામગીરી છે હજી સુધી કોઈ પણ રીતે પૂર્ણ થઈ નથી. ખરેખર જે રીતના પૂર્ણ ના થયું હોય તો પાલિકા દ્વારા કે રીતના બીયુ પરમિશન આપી તેના માટે અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. સાથે કહી શકાય કે PATANના રહેવાસીઓ માટે કે PATANના લોકો મને સુખાકારી માટે આ નવીન બસ સ્ટેશનનું કામગીરી છે છેલ્લા સાતથી આઠ વર્ષથી ખોળંબે ચડ્યું છે, પણ હજી સુધી આ બસ સ્ટેશનની કામગીરી છે તે પણ પૂર્ણ થઈ નથી. પરંતુ જે રીતના નગરપાલિકા દ્વારા બીયુ પરમિશન આપી દેવામાં આવી છે તે રીતને લઈને અનેક સવાલો હાલ તો ઊભા થઈ રહ્યા છે. એટલે કહી શકાય કે જે રીતના PATAN બસ સ્ટેશનના અંદર જે ચાર ફ્લોરના જે બસ સ્ટેશન બની રહ્યું છે તે પાછળના ભાગમાં બસ ડેપો છે, સાથે આગળના ભાગના અંદર જે કોમ્પ્લેક્સ છે એમાં દુકાનો બનાવવામાં આવી છે, પરંતુ જે દુકાનોના સેકન્ડ ફ્લોર થર્ડ ફ્લોરના અંદર જે દુકાનોની કામગીરી છે તે પૂર્ણ થઈ નથી અને નગરપાલિકા દ્વારા બીયુ પરમિશન આપી દેવામાં આવી છે. તેને લઈને હાલ તો PATAN શહેર કોંગ્રેસ દ્વારા નગરપાલિકા પર ભ્રષ્ટાચારના આક્ષેપ લગાવી રહ્યા છે. AZAZ MANSURI, A B P Asmita, PATAN.
PATAN શહેરની અંદર આ નવીન બસ સ્ટેન્ડ ત્રણ વર્ષની અંદર બનાવી દેવામાં આવ્યું હતું, પરંતુ જે ગોકળ ગતિએ કામ ચાલે છે અને આજે પાંચથી છ વર્ષ થઈ ગયા તેમ છતાં હજુ બસ સ્ટેન્ડનું સિત્તેર ટકા કામ પૂર્ણ થયું છે.
બસ સ્ટેન્ડનો બીજો અને ત્રીજો માળ, ત્રીજો અને ચોથા માળની દુકાનો બની નથી, પરંતુ આ પાટણ નગરપાલિકાના ભ્રષ્ટ અને ભ્રષ્ટાચારી વહીવટના કારણે તેને બીયુ પરમિશન આપી દેવામાં આવી છે. ખરેખર બીયુ એટલે બિલ્ડિંગ યુઝ લાયક હોય, વપરાશ લાયક હોય ત્યારે પરમિશન આપવામાં આવે છે. પણ અહીંયા તો તમે જોઈ શકો છો કે ચોથા અને ત્રીજા માળની એક ઉપરની દુકાનો બની જ નથી, તેમ છતાં બીયુ આપી દેવામાં આવ્યું છે. ખરેખર આમાં નક્કી ભ્રષ્ટાચાર થયો હોય તેવી આશંકા સેવાઈ રહી છે.
જ્યારે બસ સ્ટેશન બનતું હતું ત્યારે બસ સ્ટેશન કેમ નથી બનતું ને શા માટે મોડું થઈ રહ્યું છે એનો વિવાદ ઊભો કર્યો હતો, અને હવે બીયુ માટેનો વિવાદ ઊભો કર્યો છે ત્યારે પાટણ નગરપાલિકા તરફથી હું સ્પષ્ટતા કરું છું કે બીયુ પરમિશન વગર બસ સ્ટેશન ચાલુ ન થઈ શકે અને નાગરિકોને આજની તારીખમાં સિદ્ધપુર ચાર રસ્તાએ જે જઈ અને બસ પકડવી પડે છે અને જે હાલાકી વેઠવી પડે છે, વધુમાં આ જ રોડ ઉપર, બસ સ્ટેશન રોડ ઉપર સૌથી વધુ હોસ્પિટલો આવેલી છે, આથી દર્દીઓ, દર્દીઓના સગાઓ પણ હાલાકી વેઠી રહ્યા છે. એટલે નાગરિક સુખાકારી માટે થઈ અને પાર્ટ બીયુ અમે ઇસ્યુ કરેલ છે અને જે જીડીસીઆરના નિયમ પ્રમાણે ઇસ્યુ કરેલ છે, એમાં કોઈ અમે ભ્રષ્ટાચાર પણ કર્યો નથી અને કોઈ પણ ગેરરીતિ પણ કરેલ નથી.